વેમાલી ગામમાં રહેતા ત્રણથી ચાર મિત્રો કેનલ પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન બાર વર્ષીય બાળક હાથ પગ ધોવા માટે કેનલમાં ઉતર્યો હતો. દરમિયાન તેનો પગ લપસી જતા તે પાણીમાં ખાબક્યો હતો. ફાયર બ્રિગેડ દ્વારા બે દિવસથી બાળકની લાશની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે, પરંતુ હજુ સુધી તેનો પત્તો લાગ્યો નથી. વડોદરા શહેર નજીક આવેલ વેમાલી ગામમાંથી પસાર થતી કેનલમાં છે આ ઘટના બની હતી, જ્યાંથી ચારથી પાંચ યુવકો કેનલમાં હાથ પગ ધોવા માટે ગયા હતા, જેમાં એક બાળક જેનું ઉંમર બાર વર્ષ હતી તે કેનલમાં હાથ પગ ધોવા માટે ઉતર્યો હતો. તેનો પગ લપસી જતા બાળક કેનલમાં ખાબક્યો હતો. બાળક સાથે આવેલા અન્ય બાળકો ગભરાઈ ગયા હતા અને ત્યાંથી પસાર થઈ રહેલા નાગરિકોને જાણ કરી હતી. તેઓએ ફાયર બ્રિગેડને ઘટનાની જાણ તાત્કાલિક કરી હતી અને ફાયર બ્રિગેડ તાત્કાલિક વેમાલી ગામ કેનલ પાસે દોડી આવી હતી. બાળકની મોડી રાત સુધી શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પરંતુ બાળકનો કોઈ પતો લાગ્યો ન હતો. જેથી ફાયર બ્રિગેડે આજે સવારે પણ પાણીમાં બાળકની શોધખોળ શરૂ કરી હતી, પરંતુ હજુ સુધી મૃતદેહ મળી આવ્યો નથી. અત્રે ઉલ્લેખનીય છે કે પાણીનો પ્રવાહ વધારે હોવાથી બાળકની લાશ તણાઈને આગળ નીકળી ગઈ હોય તેવું સ્થાનિક લોકોમાં જાણવા મળી રહ્યું છે. વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.